નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, આજની વાત કરીએ તો સોના તેમજ ચાંદીની બજારમાં તોતિંગ કડાકો બોલી ગયો છે અને સોનું જે છે એ મિત્રો આજે ફરીથી સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોની અંદર આ સોનું જે છે એ કેટલું ઘટાડામાં જશે જેની માહિતી મેળવીએ તેની પહેલા જો મિત્રો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી તમને મળતી રહે. તો ઘણા બધા નિષ્ણાંતો કહી રહ્યા છે કે બે હજાર પચીસમાં સોનું જે છે એ મિત્રો એક લાખને પાર પહોંચી જશે અને સોનું જે છે એ મિત્રો એક લાખની સપાટી કુદાવી અને અત્યારે ધીમી ગતિએ દિવસે ને દિવસે સતત ઘટતું જ જોવા મળી રહ્યું છે. જો મિત્રો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો સૌપ્રથમ વાત કરીએ દાગીના બનાવવા માટે, તો મિત્રો આપણે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ અને ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, તો આપણે રોકાણ કરવા માટે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ. તો હવે સોનું જે છે એ મોંઘું થવાના કારણે ઘણા બધા મિત્રો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી અને દાગીના બનાવી રહ્યા છે. તો મિત્રો આજના સૌપ્રથમ બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લા ચાર દિવસથી સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે ઘટતું જોવા મળી રહ્યું છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો હાલ અત્યારે ઘટતી જોવા મળી રહી છે. તો સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર ને ચાર રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું નેવું હજાર ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો બાવીસ કેરેટ સોનું જે છે એ ખરેખર સસ્તું થયું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો ચોવીસ કેરેટ સોનામાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ સોનાની કિંમત નવ હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાણું હજાર બસો ને ત્રીસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ બ્યાસી હજાર ત્રણસોમાં જોવા મળી રહ્યું છે. જો મિત્રો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમારે ચોવીસ કેરેટ સોનાની પસંદગી કરવી જોઈએ. અને ચાંદીના ભાવની વાત કરીએ તો જેની અંદર પણ આજે સવારે ફરીથી ઘટાડો જોવા મળ્યો છે, જેમાં એક ગ્રામ ચાંદી સો રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર આઠમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર ને એંસીમાં અને એક કિલો ચાંદીની કિંમત એક લાખ આઠસો રૂપિયા જોવા મળી રહી છે. તો હવે વાત કરીએ તો મિત્રો સોના તેમજ ચાંદી જે છે એ છેલ્લા ચાર દિવસથી સસ્તા થતા જોવા મળી રહ્યા છે. તો રોકાણકારો કહી રહ્યા છે કે આ વર્ષે સોનું સવા લાખને પાર થઈ શકે છે અને રોકાણકારોએ હવે સોનાની ખરીદી કરવી જોઈએ કે નહીં? પરંતુ મિત્રો વાત કરીએ તો સોનું જે છે એ આ વર્ષે સોનાની રેકોર્ડ બ્રેકિંગ આગે કૂચ જોવા મળી રહી છે અને અમેરિકન બેન્કિંગ અને નાણાકીય રોકાણ કંપની ગોલ્ડમેનને અત્યારે આગાહી કરી છે કે બે હજાર પચીસના અંત સુધીમાં આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો સાડત્રીસો ડોલર સુધી પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો સોનાનો ભાવ જે છે એ અત્યારે ભારતીય બજારમાં દસ ગ્રામ સુધી આશરે એક પોઈન્ટ દસથી લઈને એક પોઈન્ટ ત્રીસ સુધી રૂપિયા હોઈ શકે છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો એક લાખની સપાટીથી સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો અમેરિકા અને ચીન વચ્ચે વધતા વેપાર તણાવ પર નિર્ભર રહેતા હોય છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો શેર બજારની અંદર જ્યાં સુધી મંદીનો માહોલ જોવા મળે ત્યાં સુધી સોનાની કિંમતોની અંદર વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેના મુખ્ય કારણની વાત કરીએ તો શેર બજારના રોકાણકારો જે છે એ મિત્રો સૌથી વધારે સોનાની કિંમતોની અંદર રોકાણ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે સૌથી વધારે પ્રોફિટ હાલ અત્યારે સોનાની કિંમતોની અંદર મળી રહ્યું છે, જેના કારણે સોનાની રોકાણ કરવા માટે લોકો સોનાની ખરીદી કરી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. અને આ બધા જાણો છો કે સોનાની માંગની અંદર વધારો નોંધાય તો સૌથી કિંમતી ધાતુ સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હાલ સોનાના ભાવની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ નિષ્ણાંતોના મતે વાત કરીએ તો મિત્રો વર્તમાન આંતરરાષ્ટ્રીય પરિસ્થિતિને જોતા જાણવા મળી રહ્યું છે કે અમેરિકા પોતે મૂંઝવણમાં છે કે સોનાના ભાવ તેની શું અસર પડશે. જ્યાં સુધી અમેરિકા અને ચીન વચ્ચેનો વેપાર સંઘર્ષ ઓછો નહીં થાય ત્યાં સુધી સોનાની કિંમતોની અંદર કોઈ પણ મોટો ઘટાડો નોંધાય તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. જી આ મિત્રો, આપણે પાછળના વિડીયોની અંદર જણાવ્યું હતું એ મુજબ હાલ અત્યારે જોવા મળી રહ્યું છે કે સોનાની કિંમતોમાં બે થી લઈને ત્રણ ટકા સુધીનો ઘટાડો જોવા મળવાની શક્યતા છે અને સોનું જે છે એ મિત્રો હાલ અત્યારે સામાન્ય ઘટાડામાં જોવા પણ મળી રહ્યું છે. જો મિત્રો તમે આગામી દિવસોમાં સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો અને તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો રોકાણકારોએ હવે શું કરવું જોઈએ? જી હા મિત્રો, જેની વાત કરીએ તો એચડીએફસીના કોમોડિટી અને કરન્સી વિભાગના વડા અનુજ અત્યારે ઘણા બધા લોકો માહિતી આપી રહ્યા છે. ટૂંકા ગાળામાં એટલે કે આગામી ત્રણ મહિના સુધી સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતા ખૂબ જ ઓછી જોવા મળી રહી છે, પરંતુ લાંબા ગાળે સોનામાં વધુ સારો નફો મેળવી શકાય છે. તેથી રોકાણકારોએ ફક્ત લાંબા ગાળાની યોજનાઓ માટે જ સોનાની કિંમતોની અંદર રોકાણ કરવાનું વિચારવું જોઈએ. જી હા મિત્રો, વાત કરીએ તો અત્યારે લોકો કહી રહ્યા છે નિષ્ણાંતોના મતે કે જો તમે સોનાની કિંમતોની અંદર રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો હાલ બે થી ત્રણ મહિના સુધીની અંદર સોનાની કિંમતોમાં કોઈ પણ મોટો વધારો નોંધાય કે ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ નથી જોવા મળી રહી. પરંતુ જો તમે આગામી દિવસોમાં સૌથી સારું પ્રોફિટ બનાવવાનું વિચારી રહ્યા છો તો હાલ સોના તેમજ ચાંદીની કિંમતોમાં લાંબા સમય માટે રોકાણ કરી લેવું જોઈએ, કારણ કે આ સોનું જે છે એ મિત્રો પણ શેર માર્કેટની જેમ જ જોવા મળી રહ્યું છે, કારણ કે સોનાના ભાવમાં દિવસે ને દિવસે તોતિંગ કડાકો જોવા મળી રહ્યો છે અને આ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ધીમી ગતિએ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો રોકાણકારો માટેના વિકલ્પોની વાત કરીએ તો નિષ્ણાંતો માની રહ્યા છે કે સોનાના ભાવમાં તીવ્ર વધારો થવાના કારણે નાના રોકાણકારો માટે હાલમાં તેમાં રોકાણ કરવું મુશ્કેલ બની ગયું છે. અને મિત્રો સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો તેમના માટે લોકો કહી રહ્યા છે કે ઇફટીએફ ડિજિટલ ગોલ્ડના વિકલ્પો ઉપલબ્ધ છે, તેમાં તમે નાણાંની રકમ રોકી અને સારું એવું પ્રોફિટ બનાવી શકો છો. તો મિત્રો સોનાની વાત કરીએ તો અમેરિકા ચીન વેપાર યુદ્ધ, અમેરિકાની ટેરિફિક નીતિઓ અને વેપાર તણાવ વૈશ્વિક આર્થિક અનિશ્ચિતતામાં વધારો કરી રહી છે, જેના કારણે સુરક્ષિત રોકાણ તરીકે લોકો સોનાની અંદર રોકાણ કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો ચાંદીની કિંમતો જે મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતી હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો અત્યારે મિત્રો સોનું જે છે એ સૌથી મહત્તમ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી તમે મેળવવા માંગતા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો, કારણ કે સૌથી મોંઘી ધાતુ પીળી ધાતુ સોનું જે છે એ મિત્રો ખરેખર મોંઘું થતું જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો કહી રહ્યા છે કે લગ્ન માટે સોનાની ખરીદી કરવી છે અથવા તો લોકો જે છે એ તહેવાર દરમિયાન પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. પરંતુ સોનું મોંઘું થવાના કારણે લોકો જે છે એ દિવસે ને દિવસે વિચારમાં પડી ગયા છે કે સોનું ખરીદવું છે, પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે ત્યારે સોનાની ખરીદી કરી લઈએ. પરંતુ મિત્રો, સોનાનો ભાવ જે છે એ કોઈ પણ મોટા ઘટાડામાં જાય તેવી કોઈ પણ શક્યતાઓ જોવા નથી મળી રહી. પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તો આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી મળી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવતા રહીશું. Next studio.